અલ્યા, એ હરી કોમમાં થાચી રહ્યો. ઊભો થા, ઊભો. આખો દાડો હજી કોમ જ કરવાનું છે.
શેઠ, હું હવારનું કામ કરું તો થાચી ગયો હવે.
હવારનો મુય તારું બધું કોમ જોવો રો. રલતો રલતો જાય ને એક દોડીઓ ભરીને લાવ્યો છે, એમાં થાચી ગયું. હજી તો ઘણું કામ કરવાનું, ક્ષેત્રે જવાનું છે. અહીંયા ઓલી બાજરી વાટવાની છે અને એડા લડવાના છે. ઉપર બે હું કોઈ નથી. મારા બેટા શેઠ અત્યારે તો એમને એમ નાયા ધોયા વગર બેઠા છે અને એ મારા બેટા અપ ટુ ડેટ થઈને કેવા આવ્યા છે?
શેઠ, તાવ આવ્યો છે, થોડીક વાર
જોણે નોકરી હતો તો ઉપર.
શેઠ, તાવ આવ્યો, થોડીક વાર.
ભલે તાવ આવ્યો, તાવ બાવ કોઈ ના ચાલે, ઉપર કામ કર ઝપાટે ને ઓલો જાડિયું જોજો.
ગાડી પાછળ રખડતું હોય.
ઈ જો ખાતું જ હરામનું, એને લાવજે હટકે કોમે વળગો. મારા બેટા મારા એને તો ખોટો નાચો. અરે તને દી આવી રહી ને કાકો કહેતા હતા, મારા છોકરાને રાખજો, હાળીપણો કરાવજો અને મારી થોડીક ઈ સેવા કરે એ ટાઈપ પૈસા હાલ દો. એનો રાશો પણ મારો બેટો આ તો માસ પડ્યો હાવ. એમાં ઝાડિયું તો હાવે હાવ નકોમું પાછો. એટલે એ તું ઓલોની ખબર રાખજે, બરાબર બરાબર કામ કરે છે કે નહીં, મને તું કહેજે બધી હો.
શેઠ, એવું કામ આલ્યું છે, 12 વર્ષથી ખડકીલો પડ્યો. આમાંથી જો નીકળ્યો કોઈ એરું બેરું તો ડાયરેક્ટ હું દાયવાનો હું ઉપર ઉપર ટિકિટ કપાવી. લે અલ્યા, આ નોકરી તો ખૂબ મસ્ત છે, આ કોમ તો ખૂબ મસ્ત છે. આ લકડા દઈ ને શેઠને કહીશ બીજા લકડા લેતો.
રાડીએ તને 2 કલાકથી મિલ્યો તો તાર તે લકડો ચાલ લાયો. અલ્યા, કામ કરે છે કે નહીં અમે?
ના ના શેઠ, રેડી કરો. હાલના નો ને એટલે તમારા છોકરા મેલ દો.
શું રેડી કરે? નકર કેવું પડશે તાર કાકાને કે આને તો ખોટો, આને તો પૈસા મારે માથ પડે ભૂંડા.
આ તમારા
કેમ શિખર કોમ કરે છે? અડધા મિલતો હોય? મારા બેટો મારા આ રાડીએ તો ખોટું રાખ્યું. એને કાકો પણ તદી રખતું હતું કે ભાઈ મારા છોકરા હે તો મારી થોડીક મદદ થાય. આ મદદ કરી બે ચાર લકડો લઈને જાય શરમાતો નથી પાછ રાડીઓ ખાઈ ખાઈને ખર્ચો છે મારા બેટા મારા.
તો શેઠ હજી લકડા લઈને આવો.
અને હાલનો કામ અમે કરી દે એ પિંટુ તે ખબર રાખજે એની હો.
હા, આ મારા જ્યાં પિન્ટુ ને ભેગો મિલ્યો અત્યારે તો હવે પિન્ટુ કામ કરો. હવે પિન્ટુ, આ લકડો ખેંચ.
હું શેઠ.
શેઠની વહુ કામ કર.
રા પિંજુડો આપણે જોતો હોય કે ઓલો રાડિયો રહ્યો કે અમે કામ કરે છે કે નહીં, જા જોતો જા.
ચી ઓલો રાડિયો? મને એ રાડિયાની ખબર હતી કે આપણા પિન્ટુડા કને કોમ કરાવતો હશે તે. હા, એ આરામથી હુતો હે. વાહ પિંજુડા વાહ, શબાશ હો. હે તો હવે એની આપણે ખબર લઈ ગઈ. મારો બેટો મારો, એના કાકે મને ચેટલો રજો તારે એને મેં આ નોકરી આલી બરાબર, હાળીપણો ને એમો એ બરાબર કોમ નથી કરતો. એને મારા બેટા શેઠ જેમ ગુરુ છે અને આપણા તારા ભાઈ પિન્ટુ કને કોમ કરાવે છે. નબળો. એટલે એ પિન્ટુ, આ શું કરે રહ્યો તું?
આ કોમ કરાવે ધોલા મારે મારે.
અરે ઊભો થા, ઊભો હરખા, ઊભો થા તું હરખા. ઓમ આય, ઓમ તું ઓમ આય.
શું હે?
મને ખબર જ હતી હો તારે કાનની, તું જેમ કે એક નંબરનો આળસુ મોણો છે, એમો ને એમો તારો તે ફોદો વધાર્યો. ઓમ આય, ઓરવાય વાત કર.
હા, બોલો.
તારો કાકો બાપડો મારા કન ચેટલો રજો કે મારા હરખિયાને કોમે રાખો, હારીપણો કરાવો તો મારી થોડીક મદદ થાય. એટલે મેં તરસ કાઢી અને તાર કાકાના કહેવાથી તને મેં રાખ્યો ને તું આવો કોમ કરે છે? નબળા નબળા.
અલા શેઠ, તમે શાક રોટલો ના ખાઈ તરસ ચમ ખાધી?
એટલે આ નબળા તરસ ખાવાની વાત નથી, મને તાર કાકા ઉપર દયા આવે.
હા, એમ કો.
હા.
દયા આવે? દયા તો તારક મહેતામાં છે.
એટલે આ નબળો આ ચમ આમ કરે છે હરખીયો? એક તો કોમ કોઈ કરવું નથી, ઉલટા પુલટા જવાબ આલે. દેશ તને હું સોખા શબ્દમાં કહી છું, તારે હામું કરવું હોય કોમ તો રે, ને કહું તો ઉપર આ પડ્યો રસ્તો.
અલ્યા શેઠ, તમે મેલા શબ્દમાં તમે કહી શકો છો મને.
આને હવે ચેમ મારે આને સમજાવવો આને?
મોઢેથી.
મારો તું મગજ મચ્છર કયો ઓમ આજ શું હવારનો હું નાયો નથી, ઠંડી લાગતી હતી એટલે હવે નાઈ મારે જાઉં ધંધે.
મગજ શેઠ સટકાવવાનું ના આવે, મગજ ખરાબ કરવાનું આવે.
આના કરો આમ ઊભો રહ્યો ને તો ઓમ ગોંડો થઈ જશે. એને કાકાને મારે કહેવું પડશે કે આને અમે કોમ કરાવવું હોય તો કરાવો, નકર પછી હું જ લઈ દઉં, મારે નથી કીધું રાખો. ઓલો બાપડો પેથ્યું જેવો આખો દાડો મસ્ત હોય છે, તો કોમ કરી દે અમે ભાઈ.
અરે શેઠ, કોમ કરવું છે ને?
ઓય ઓય, પીપળી પીપળ પીપળી પીપળ પીપળી પીપળ પીપ પીપ. ઓય ઓય, પીપળ પીપળી પીપળ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
શેઠ, આબુ છે અમદાવાદ?
હું તો પેથિયાને હારો ગણતો હતો કે ઈ મારો બેટો આખો દાડો કોમ કરે છે, પણ તું અહીં આવીને રમકડેથી રમે છે એમને સોના છોકરા છે મોં આય ઓમ તને વાત કહું.
શેઠ, આબુ છે અમદાવાદ?
અમદાવાદ મારે કોઈ નથી આવવું, ઓમાય વાત કહું. હમણાં તો સેન્ટરમાં આવે પેલો.
હા.
હું તને હારો ગણતો હતો બરાબર, મને એમ હતું કે હરખો દે કે આવો છે આળસુ કોમ નહીં કરતો, પણ તું નબળા આવો ને આવો નીકળ્યો.
હા હા. શેઠ,
મારો બેટો મને તો એક વસ્તુ સમજાતી નથી કે મેં આને કોમમાં ત્રાસો જ જાઉં. આ બધું કોમ તો મારે કરવું પડે. એ તો મારા બેટા બોસને જેમ આ દે અપ ટુ ડેટ નાહી ધોઈને તૈયાર થઈ અને ધોણે ના ઓફિસે જતો હોય એમ આવે છે હું કોમ કરવા. હું તો હરખું.
શેઠ, એ તો હું થોડીક વાર મસ્તી કરતો હતો એટલા હારું.
શેઠ ક્યાં? હેડ આપણે પત્તા રમો.
એટલે ઊભા રહો, ઊભા રહો. એટલે એ ઓમાં
શેઠ, હેડું તમારે આબુ છે?
પત્તે રમવું મસ્ત હે.
પતે ને બતે એવું ના રમાય, બરાબર? ખરાબ કેવરાય એ વસ્તુ, એવું ના રમાય.
તો પતંગ ચકાવો, પતંગ ચકાવો.
હવે કદી કીધું હારી કેવું હેડ હેડ પેથિયા.
એટલે ઉભો રે. મારા બેટા મારા આયોને એને કાકાને કહીને આ બીઓને કાઢવા પડશે મારે, કેમ કે આયન રાખશે ને તો હું ભિખારી થઈ જાય બાપલિયા. આયને તો પૈસા મારે માથ પડે. કરવા જો ફોન.
હે પેથિયા, આખો તો શું કામ કર કર કરે? હેડ ને.
કામ કરવાનું મન તો નથી થતું, પણ કરવું પડે છે પગાર ઉપર.
હેડ હેડ, કોઈ વાંધો નહીં, હેડ.
હેડા.
એ ઓહો હો હો હો, બીજે ઓરા અમે તો શેઠ નો છોકરો હારા આમ તેવું જુમા જો આપણે અંદર બેહવા ન ચાલતો.
હા.
એવો હસોળો એવો હસોળો કરીએ ઢોલિયામાં પાછો બેહે નહીં. રેડી?
વાહ ભાઈ વાહ, આ શું કરવાના છે? આ શું કરવાનો મારા છોકરાને તું?
હસોળતા હતા ખાલી શેઠ.
એ ઉભો રે પેટીયો, ઉભો રે તું, ઉભો રે. એટલે એ ઉભો રે. એટલે એ એમ મત કરો, મારો છોકરો પડી જાય. એટલે ઓ ભલે, એટલે મારો બેટો મારો ઓમ આવે રો પિન જુડે નબળા તો શું શેઠ રિવાલો?
શેઠ રેવાલો હવે.
એટલે તમે નોકરથી શેઠ હોમે બોલો છો? એક તો તમને બોલે દયા ખાઈને રાખ્યા અને ઉપરથી મારા હોમે ટણી કરો તમે, ખબર પડે છે કે નહીં?
ચટાણે કરાવે છે.
તમારે કોમ મારા ભેગું લે, આ વાટકો લે, આ ભીખમાં ભીખ, તમારે ભીખ મોકવાના ધંધા કરવા પડે.
બસ શેઠ તમે વચ્ચે મારો આયલો.
આવું માર્યો રેવરાય નહીં. એક તો મારા બેટા કોમ કરો, આ વાટકો મારો ચમ ફૂકડી દીધા લીએ
નહીં લઈ આવ.
વાહ ભાઈ વાહ, જબર ઠોક્યો.
મારો બેટો મારો.
હા, હેડ, આપણે તીન પતિ રમો પીધો.
એટલે હોભળો, તમે ઓંથી છે ને, મારે તમને એક સેકન્ડે મારે તમારે કોમ ઉપર રાખવા નથી.
હા.
હું જાતો રહો. મારો બેટો મારો
આપણે ઘરનો હતો હતો.
આયલો ઉપાડી લે, આપણે આયલો ઉપાડી લે.
ઉભો એ ઉભો રે, ઉભરો
શેઠ રેવાલો પતંગ.
ના ના
નથી કોઈ એવું, ઉભરો હતી તમે રખાય જ નહીં.
શેઠ, ભૂલ થઈ ગઈ કોહળો,
નકર તું શું કરીશ? ભૂલ થઈ ગઈ નકર.
ભૂલ થઈ ગઈ.
ઉભો હતી, ઉભો ઉભો,
અલ્યા ના રાખવું હોય તો એક મેલ ત્રણ માથે એટલે પાછું ધોળા તું.
નથી રેવ તારી ઉપડી.
શેઠ ઉપર હાથ, શેઠ શેઠ ઉપર ઉભરો હતી,
અલ્યા શેઠ તો તું હતો, હવે નથી, હવે નથી, હવે નથી, હવે નથી, હવે નથી, હવે નથી.
ઉભરો હતી.
બસ બસ.
મારો શેઠ ઉપર હાથ ઉપાડવા.